છાસઠ પરગણા સેનવા રાવત સમાજના પ્રથમ સમૂહલગ્ન આયોજન માટે પ્રથમ સમૂહલગ્ન કમિટી બનાવવામાં આવી જેમાં પ્રથમ સમૂહલગ્ન કમિટીના પ્રમુખ તરીકે મણિભાઈ ખેરાવત બામરોલીવાળાની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી ઉપપ્રમુખ તખતસિંહ પરમાર મહામંત્રી કમલેશભાઈ મલિયા તજ મંત્રી મહેશભાઈ માતર ખજાન ચિરાવજીભાઈ પીપળીયા સભ્યશ્રી નરેશભાઈ પિંગળજ જયંતિભાઈ ગ્યાસપુર હીરાભાઈ ચાંદના રજનીભાઈ પાલડિયા જીતેન્દ્ર મલારપુરા ડાયાભાઈ વેજલપુર નયનભાઈ વેજલપુર વગેરે ઉપસ્થિત રહ્યા હતા તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજદર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવાપ્તી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ વિધવાઓને મફત તાલીમ આપવામાં છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો